મારા પાટણની બધે ચર્ચા.
એ હરખાઈ, અરે પોપટલાલ નું ઘર કેટલું છેટું હો?
હા, પોપટલાલ નું ઘર તો બહુ છેટું. પોપટલાલ તો શેતરમ રહી.
ક્ષેત્રમાં રહી તો ગોમ ગોમ આપણા ગોમ બહાર કાઢી નાખે શું?
હા, ગોમ બાર નહીં લ્યા, શેતરમ વાવી જ છે.
વાવેતર કરી એમ?
હા, તું તો જઈને આવું દોઢું ના બોલતો, પાવ બધા બેઠા હોય.
અલ્યા પણ હરખાઈ આ તો બોલવાની કટે હોય એટલે શું કરવાનું કો?
તારી કટેમાં નહીં, કટેમાં કટેમાં જ તું ઓઢો રહ્યો, નકર આ તાર ઘેર જેમ લઈને ના આવો તમે.
આ તે હરખાઈ તું યાર ટોણે પેલા શું કહેવાય ટુસકા ના મારે યાર.
તમ ટુસકા ના મારી એટલે.
ત્યાર પછી અમે નહીં પૈણા એટલે કોઈ મતલબ હોય નહીં હોતો કે.
હવે તું વિચારજે કે હવે આ પોપટલાલ ના આપણે ઘેર જેમ લઈને જઈએ ને તો જો લુકડો લઈ જઈએ, રૂમાલ લઈ જઈએ, બધું લઈ જઈએ, બરાબર?
હા,
અને એ પછી એના તો હાલવાના નહીં બહો ત્રણસો રૂપિયા.
બાહો ત્રણ રૂપિયા આલવાના અને પછી રોટલા ખવડાવશે કે નહીં?
રોટલા તો ખવડાવે નહીં યાર.
અને એ પોપટીઓને કઈ કશું ખવડાવ્યો નહીં, લુખવાડી છે મારું છે તાણી.
ના ના ખવડાવશે, અને ના ખવડાવે તો ચા તો પી લેવાનો.
એમાં શું હોય કે આપણે જો આપણે આઠસો હજાર આપણા આઠસો હજાર રૂપિયાનો ખર્ચો કરશું.
અલ્યા હું તો ભૂલી ગયો, તમારે તો ભાઈ જેમ કોઈની પાછી નહીં, આમ મારે તો પાછી આવશે.
હા, અમારે તો અહીં આવશે તાણી. નહીં તમે યાર કોઈ હાડી બાળીનું એ ઠેકડ ઉપાડતા અમારે તો.
તારા હાડી ઠેકણ પાડ્યા જેવું હ લાગે હ લગી રે.
ચમ ચમ નહીં લાગે?
અલ્યા તું બોલવાનો સ્વભાવ સુધાર પેલા.
એટલે પણ તો એમાં શેનો સ્વભાવ? આ સ્વભાવ તો જેવું બોલે એવું બોલે, તું એવું બોલે હું એવું બોલું.
એટલે આખા ગામમાં તને કોઈ સારું કહેતું નહીં.
ચમ
તાણી
તો ચમ આ બધા તને મારે હરખાઈ થઈને બધા બોલાવા આવી
ચમ બોલાવા આવી એટલે
એટલે બોલાવા એટલે આમ બધા એમ કહી કે ભાઈ જીતુભાઈ આવો, કે આમ આવો જીતુ કાકા એમ કહી બધા સારું સારું રાખી.
સારું સારું તને હગું કરાયું
ના એ નહીં કરાય એવું મારું.
તાણી. હવે તું એ એમની ફરી આમ પાહો તાર ચીડે પાહો તાર લંઘર્યું પેલું.
હા, ઓવા ભત્રીજો, હા ભત્રીજો માર તો ભત્રીજાને હગું ગોતું પણ નહીં મળતું.
હા ના મળે એ તાણી મોટો પ્રોબ્લેમ. હા
પણ યાર આ આવું તો ના ચાલે ને યાર, હવે કોકના હગું ના કરાવવું પડે યાર.
સારું હેડો, આપણે ઉતાવળો હેડશું ને તો પાહું જેમી લઈને પહોંચ્યું, ને કે પાહા રોટલાના ટાઈમે નહીં પહોંચીએ ને તો પાહા ભૂસ્યા રહ્યા.
એવું થાય પણ વાત સાચી છે.
હા જો કેટલા વાગી ગયા
વાગવામાં તો બે વાગી જાય.
તો તો પટી ગયું, ખાઈ રહ્યા આપણે, ખાઈ રહ્યા.
હા
આજ પૂછે જ મરવાનું હોય.
ના પોપટલાલને કહેજો તમે.
હું તો ના કહું જો, ના હું તો જેમ આલીને પાછો આવતો રહ્યો.
ચમ તો હું એ તાર શું કરે બેસી રહ્યો અહીંયા?
હા તો હેડો તાણી ગાય ગામ.
એટલે હડો
ઈવન તો બધા મહેમાનો વેરાઈ ગયા છે પા તાણી.
એવું એમ આપણે મહેમાનો શું કામ? હા
એટલે આ મહેમાન વચ્ચે મોજ વચ્ચે આટલું વસ્તુ આલ્યું હોય ને તો લાગે કે ના વસ્તુ આલી તું.
એવું એ તો
અને હવે એકલા હુના જઈને આલજો.
તે
આમ પોપટલાલ આપણા વખત ખાલી એમની કશું કોઈ લઈને નહીં આવી તો પાહુ આપણે નહીં લેવાનું.
તે પણ આપણે એક કામ કરીએ ને, આપણે પેલા ગોમ ભેગું કરીએ અને પછી ગોમ વચ્ચે થઈને આપણે આ લઈએ હાથે હાથ આલી દેવું.
હા એટલે આ ગોમ ભેગું ના કરાય, ઘેરે જ જવું પડે હવે.
હા, અરે આ તો દેખાય ને એમ કે આખા ગોમને નજરે ના થાય કે ભાઈ આ વસ્તુ આલ્યું આપણે.
એટલે એવું કોઈ ના દેખાય તાણી.
ચમ અલ્યા જેમાળામ તો આવું હોય ને તાણી, જેમાળામ તો ગોમ વચ્ચે આવવું પડે.
એટલે જેમાળામ ઘેર જ બધું રાખ્યું હોય તાણી.
ઘેર જ રાખ્યું હોય. આ મંડપ બધ્યો લાય છે.
એટલે એ તારે ચો વિચારવાના આવે? તે તાર ઘેર કદી મોડવાન ધોબલોય રોપાયો હો?
નાહી રોપાયા તાણ તો કહું.
આ તાણી તારી બધું ચો વિચારવાના આવે હો?
વિચારવું જ પડે ને તાણ, વિચાર્યા વગરનું ચો અત્યારે પેલું કશું હ.
તાણી આપણે જેમ આલવા ગયા આલીને આપણે આવતું રહેવાનું.
હારું હેડો.
હેલો.
હે કઈ જેટલું રહ્યું યાર, મને તો ભૂખ લાગી.
હા હા આવી ગયું જો હવે શેઠ શેઠે પહોંચ્યા ને પછી તમે કોઈ ભૂખ લાગી છો મેળ પડાઈ ગયા.
મને તો મને તો ભૂખ લાગી છે બરોબર.
હવે આવા ટાઈમે પહોંચ્યા તમને ખાવાનું ભાવક નહીં પાડતા છે.
શી ખબર હવે.
હા જો આ યાકી જો પોપટલાલ.
આ બેઠા કઈ પોપટલાલ?
એ આવો
આવો આવો.
હા પોપટલાલ
આવો.
હા
હા, આવો રામ રામ.
આવું.
એ આવો રામ રામ.
આવો. ઘણા દાડે ભૂલા પડ્યા તમે તો.
કોઈ બીજું
હા તમે જેમ રાખી હતી કેવડાવ્યું, તમે આયા વળી જેમ લઈ.
એ ભાઈ હોજી હોજી નંબર કાઢ્યો રેટ રેટ તમારો.
હા આબુ તો પડે ને પછી.
હારું ભાઈ, આ મહત્વ કેવાય તમે.
હા આ
લો લુગડા હાલ દો,
આવો રા,
ઠેલી એમની માલજો, ઠેલી આખી.
થેલી હાલ દેવી.
બરાબર ખાટલો લાવું.
હવ
બરાબર ખાટલો લાવ, બેહો.
હા
બે ઉભા રહો થોડી વાર, ઉભા રહો તમે.
એટલે રઘુભાઈ કોઈ કઈ કોઈ રણાગત લાગતું નહીં ખાવા પીવાનું.
હા પતી ગયું હોય. હું કઉ છું તમે આવો જ છો ને એવા ટાઈમે. હું ચાંદની તમારી વાટ જોતો હતો.
એટલે પણ મારે થોડું કોમ હતું એટલે હું મોડું થયું.
હું તમાર તો કદી પાર જ નહીં આવ્યો.
લો. હા, બેહો બેહો.
બેહો બેહો બેહો, ઉપર ચડી ગયો પેલી બાજુ.
લોટા ભરતા ઉભા રહો.
એ સારું બતા. એ છે પેલું ખમીન પોય પડી.
લા જઈએ.
ઓહો લે તેડો.
લો મહેમાન પાણી.
હા હા હું પાણી પીવું.
પાણી બાણી પીવો તમે.
લે લ્યો. નહીં પીવું?
હમણાં જ પીને આયા તમે, તરસ્યા ને તરસ્યા જ હોય હો.
તારા તો ફૂલ લાગ્યો
ના કે અમારે પાણી તો આલવું પડે ને.
આલવું તો પડે.
હા,
ના, આપણે થોડું પીવું એ પડે. મેં મને નથી.
શું કહો બીજું શાંતિ?
હા શાંતિ શાંતિ. લો આ લુકડા ને દાગીનો ને બધું અંદર.
એવું એમ?
હમ
હા હા
ઓ લુગડા તો હારો લઈને આવ્યા તમે તો.
હા
આ લ્યો મારે કાઢ લેજો લુગડા.
તમે એ લાયા એમ ને?
હા હા
હા હા, આ તો જબરું લાયા હી.
હા
લાવવું જ પડે ને તાણી, લુકડા હાર જ લાવવો પડે ને.
ઓ
હા, અને શું જે પેલા ધૂળો બની આયા
ના, એ પાણી વાળ્યું એમ.
પોણી વાળી એમ,
ઓય એમ પાણી વાળ્યું.
અને તો કોઈ મહેમાન દેખાતો નહીં.
મહેમાન બધા હાલે રોટલા ખવડાવી અને હાલે હેડતા કર્યા બધાને.
હા
અને મુએ નવરો થઈ અને આ છોડી હવે રમાડતો હતો બેઠો બેઠો.
હા હા, એવું હતું એમ.
ઓવે શું કહો, રોટલા બોટલા ખાઈને આયા?
હવ ખાઈને આયા. આવા ટાઈમે ખાઈને જ આવવું પડે ને.
ના ના, કઈ કીધું વળી બનાવ્યા હતો
હરખાઈ આવું જૂઠું તો ના બોલાય માર ભાઈ.
હા પણ ભાઈ તમે ત્રણ વાગે આવો પછી ખાઈને આવવું પડે કેવાય.
ને ભાઈ તમે વહેલા ફોન કર્યો તો કે અમે આવીએ તો રોટલા બનાવી દો થોડી પા.
વાત સાચી.
હાલ જ મહેમાન હેડા છે, એટલા મહેમાન આવ્યો તો જેમ લઈને કહો તો મુએ વાહન વાહન ડોશી કેસી વાહન કરતી છે, અમે થોડી રમાડું કેટલી કરી બધું વળે કરવું પડે હવે.
હા હા
હારું હારું,
કરવું પડે, વળે કરવું પડે.
હા હા મોટો
એ અમે લ્યો લ્યો અરવા મને લેડો હરખાઈ.
શું કહો, તમારે ત્યાં ધ્યાન રાખી
અમારે ચો જેમ રાખશે હવે પેલા છોકરાને મોટાને રાખ્યું તાણી ભત્રીજાને.
તમ તમારે નહીં છોકરો
અમારે ચો પૈણા છે
વધાઈ હોય તો જેમ રાખી એવા ઈ જ.
વાડા હી એમ?
તો
હા
ઓ હજુથી કરી નહીં તમારે કઈ તો હરખાઈ ચો કરી આલો કે તાને
ના.
હું કરિયાલી વાન મોઢા જોઈને બધા ના પાડી.
કેમ?
શી ખરી વાન મોઢા હું હા
તો અમારે કોઈક વાત કરો કે અમારે હજુ જીતુ કાંઈ તો કર્યું નહીં તો અમે ચોકમડી હોકતા દઈએ.
તો હોગજો હવે કોઈ આવે તો એવું.
હા, હું તો વળી કોઈ કરી નાખી છે વિવાહ લાગી
ના ના ચોથી કર્યા હોય
એવું છે એમ?
હા,
આખું ગોમ બીવાય વાનથી.
કેમ
શી ખબર,
તો સ્વભાવ સારો રાખીએ.
સ્વભાવ તો સારો જ છે તમારી જોડે. હું શું પેલું ખરાબ કીધું?
ના ના, તમે આયા હા મહત્વ, મને તો વિશ્વાસ નતો કે તમે આવશો.
હા તો પછી હા તો ના ના એ ચમ ના આવે તાન ભાઈ બન.
કહો ભલા તમે આયા હો. ઓ ના ના ભાઈ, તમે હવે ચોક પાઈ છે, તમારા છોકરા છે, તમે જ્યાં વળી આવશું લઈને પાહા.
હા હા
પૈણી રહ્યા વાન જેમ તો તમારે ભૂલી જ જવાની.
હા
વાન તો કદી જેમ નહીં હોય.
એવું એમ ને?
હવ
અને તમારા છોકરા ક્યાં રાશી?
આપડે રાશિ અઠવાડિયે ચીડ.
એવું એમ ને?
હા હા
કહેજો પાહા રાખો એટલે અમે આવશું પાહા.
ના ના કેવડાવશું કેવડાવશું.
ઓવો પા, નકર તમે લઈને આવ્યા એટલે અમારે તો આવવું પડે. શું કેવું?
હા, એ તો સજ ને, ઓલે પોલે વ્યવહાર કરવા પડે.
હા, વ્યવહાર કરવો પડે ને, આપણે ચો લઈને બેસી જવાય.
હોવે ના.
તો તમારે ભાઈ રાખો તો ભાઈ તમારે ચોક ડોશીનો વાળ પણ તમે રાખો, તમે કહેજો પા, ભૂલી ના જતા પાહા મન.
હા તે હો, હા પણ વાતે હવે વળે હો તમે, પણ ચા પાણીનું તો કહો.
હા ચા પાણી હવે તો ભૂલી ગયો.
હા
હવે ડોશી વાહન કહે વાહન કઈ મેલાય જ છે તો કેવું નહીં પડે તમારે.
હારું હારું રડો લો.
હ
જો ઓન જેમમાં બહુ આવી પૂછ
હું હું આવ્યું
પૂછો કે પણ
જેમાં તો છોડીને બુટિયા આવ્યો ને કપડા કરલા આવ્યો ને હાથે પે અન્ય જ લકીઓ એ ને લગભગ હિસાબ કર્યો તો હમણાં ત્રીસ ત્રીસ પોત્રીસ હજાર જેવું રોકડી આવી.
લકી સારું કહેવાય લ્યો.
અને સો હાથ જેવી જોડી લુગડા આયા હી. આ બા તમે લઈને આયા ને એટલે દાગીના તો પૈસા દાગીના પા વધારે આયા એમાં તો, કેમ કે આપણે એવું રાખ્યું હતું એટલે
જબરજસ્ત કહેવાય તો. હા સારું સારું કહેવાય. હા ના રાખો પડે રાશ્યું એવું રે તો પછી.
એટલે તો દાગીના બહુ આયા પા.
ઓહ સારું સારું કહેવાય.
હું હાલ તો પ્યા આવે નહીં છોડી કે કહેતા છો કિસ્સા બની કોક છોડીને તેવા લઈ જાય હાચવીને કાઢી લે, શું ખબર પડે?
કાઢી લે વાત સાચી.
ચાલ તો મેલ દીધા, મુકો છોડી મોટી થા એ વખત પ્યારા છું બરાબર, નકર ભાગીને પછી કોક મોટો દાગીનો હારો કરી દેવાનો.
હા બસ બરોબર.
શું કેવું
એ તો એવું જ એવું જ
હા
હમ શું કહો?
વાત સાચી.
રોટલા ના ખાધા તો પછી બનાવી દઉં.
ના ના ના
ના ના ખાઈ ના
હા
ખાઈ હવે ખાઈને
ખાઈ ના.
ખાઈને આયા ને?
જાય ખાઈને જાય હવે તો ખાઈને જ આવ્યા હતા.
હો હો.
તો તો શું કે કશું નહીં, પણ ચા મેકલો ખાલી ચા મેકલો.
હા હા તો હું ચા મેં લાવું, તમે બેહો, તમે વાતો કરો એટલી કરી
હા
હા હા
હો. આમ બે આવજો.
હા હા
એ હા હરખા તીએ તો મને બહુ હુણાયો લાગે.
હા તો ખાઈને તો હવે આવા ટાઈમે ખાવા ના કહેવાય.
હા તો નહીં ખાઈ હવે ચા તો પીએ કે
ત્યાં તો પી લઈએ ને કે પછી હેડવું હેડીએ હવે આપડે.
નહીં પીવી ચા એ હું તો કોઈ હેડો ને.
હા પણ સારું કર્યું છે, જેમ કેટલું બધું આવ્યું હોય મારે આટલું આવશે ખરી.
હા તે સારું કહેવાય. આઈ રહ્યું તું તો લુખું વાળી તીએ ચો ગામમાં કોઈને સારું રાખ્યું તાર પછી આ તો તો બીજાના બીજાના ઉપર તો લમણા ખૂટી ગયો કે આટલું આવ્યું ને આટલું આવ્યું, તારા તારે કેટલું આવ્યું છે તે આલ્યું કોકના આલ્યું છે તારે તને મળશે ને.
એટલે આ બધા કણ સારું રાખ્યું, તાર જેવું ના હોય અમારે. કે આવું પૂછવું પડે. હા આ જો ઈવન મોઢે પાડી તો ઈવન ખબર પડશે ને.
હા એટલે તું એ મન ખબર હે કે તું ઈયન જોડે હારો હારો થયો અહીં લેવા માટે જ આવી લાલચ ના રખાય
હા લેવું પડે. હા આલેલું પાછું લેવું પડે ને,
તો પછી હું કા આલી તાર લેવા માટે થઈને આલી.
હા મહેમાન, હું કહેતો તો
એ વ્યવહાર કરવો પડે. હા
હા બોલો.
કુ દૂધ પટી ગયું, ગામમાં લેવા જવું પડશે.
એ નસીબ પર નહીં લડો તારે હવે નીકળીએ આપણે.
પેલા હું મહેમાન આયા તો મેલ મેલ કરે ડોશી કે દૂધ તો હા નહીં કે તે તમે બે આવો, એક કામ કરો હું દૂધ લઈ આવું.
ના ના દૂધે નહીં લાવું, ચા અમારે નહીં પીવી ચાલશે.
ના ના હવે અમારે હા બસ
ના તમે પાવ ખોટું લાગશે કે ચાય ના પાયો.
ના ના એમાં શું ખોટું લાગે.
આમાં ખોટું લગાડવાનું ચો આવે જ છે.
તમારે પાવ એમ થાય કે પોપટલાલ તો જેમ તો ચાય ના પાયો
અલ્યા પોપટલાલના ઘેર આવીએ તો વળીએ ઘણી વખત આવીએ તો ચા પીએ હતા, આ વખત નહીં પીએ એમાં શું ફેર પડ્યો તો પછી.
એવું એમ નકર તમે બે આવો તો હું દૂધ લેતા આવું, હાલ વાર નહીં થાય.
ના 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 તમારે તમે છોડી રમાડો
ના ના હવે અમે હેડીએ
હા
અને અમે હવે નીકળીએ
હા તો આવજો લો અને કોઈ ભૂલ ચૂક માફ કરજો પા.
અમારે હજી. ના ના બસ
આવજો.
હો.
હા
એ હારું. હા પોપટલાલ
અમાર ધ્યાન રાખીએ એટલે કેવડાવશું અમે.
હા ખાજી બા તમે કહેજો બા હો.
હા
અને વાયને ચોક અમે જોતા રહીએ
હા
હો જોતા રહો.
હો. તમે ચોક હમણાં રાખજો બિચારાનું મોં સારા.
હા હા હારા યારા.
આવજો હો પોપટલાલ.
હા એ આવજો તા.
એ હા
હવે તમારે ધ્યાન રાખવાની એ કોની રાખશે તમે?
મારા ભત્રીજાની
એટલે એ તો ઘંટો થયો.
પણ એ તો રાખવી જ પડશે કે ચમ તો પછી તમે કહો કે અમારે તો લેવાનું આશા હે તો પછી અમારે ભત્રીજાને ના આવે
ચમ તમારે શું હવે લેવાના આશા હોય તાણી.
તાણી આપણે બધાને આલી અમે તો બધા પહોંચી જઈએ.
આ તો એવું કરો, તમારા ભત્રીજાને ધ્યાન રાખવાનું, તમે તેડાવો એમનો તેડાવવાનું.
હું તો ડીજે બીજે બધું જેવું રાખું તમે જોજો.
હારું હેડો તાણી.
તાણે રાતે રાત પાછા રાતે આવજો રાત દોડિયા રમવા હું રાખું બધાને.
હારું હેડો.
હો હું તમને કેવડાવી ફોન કરી.
હા હા હારું હેડો.
હો હા.